નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. ભારત દેશ આપણો સૌથી મોટો લોકશાહી દેશ છે અને લોકશાહી દેશમાં આપણી જે પ્રજા છે વિવિધ રંગી પ્રજા છે, અનેકતામાં એકતા જેને આપણે એવું ગૌરવ લઈ શકીએ. આવી પ્રજામાં નાના મોટા કોઈનો ભેદ રાખ્યા વગર તમામને એક સરખો ન્યાય મળે, કાયદો બધાનું રક્ષણ કરે એ પ્રકારનું આપણું બંધારણ બાબા સાહેબ આંબેડકર અને એમની સાથે જોડાયેલા તમામ લોકોએ એ તૈયાર કર્યું છે અને એ આજે સામાન્યમાં સામાન્ય માણસ હોય એનું પણ રક્ષણ કરે છે. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે અજ્ઞાનતાના કારણે અથવા તો માહિતી ન હોવાના કારણે પોતાનું રક્ષણ કાયદો કઈ રીતે કરે છે એ ઘણીવાર ખ્યાલ નથી હોતો અને જેના કારણે એ ન્યાયથી વંચિત રહી જાય છે. તો આવું પણ બનતું હોય છે, એ માત્ર અજ્ઞાનતાના કારણે બનતું હોય છે. કાયદો તો બધાને રક્ષણ આપે જ છે, પણ એ કાયદો ખરેખર કઈ રીતે રક્ષણ આપે છે અને કઈ રીતે આપણે રક્ષણ મેળવી શકાય એ બાબતે આજે ખાસ સામાજિક ન્યાય દિવસ નિમિત્તે સ્ટુડિયોમાં આપણી સાથે ચર્ચા કરવા જોડાયા છે રાજેશભાઈ ચાવડા, યુવા એડવોકેટ છે અને છેલ્લા ચૌદ વર્ષથી તેઓ રાજકોટ, સૌરાષ્ટ્ર, કચ્છ અને હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરે છે. અને ખાસ કે એમની કેરિયર એમને ઓગણીસો છન્નુંથી એક ઓફિસ બોય તરીકે શરૂ કરી અને આજે એ બહુ જ સારી રીતે પોતાની ફરજ બજાવી રહ્યા છે એક એડવોકેટ તરીકે. માત્ર એડવોકેટ નહીં પણ એક માનવ સેવાનું કામ પણ એ પોતે નિમિત્ત બને છે. તો આવો એમની સાથે આ બધી બાબતે ચર્ચા કરીએ અને દર્શકો આપને સૌને જે જાણવા મળે કાયદો શું છે, કેવી રીતે સામાજિક ન્યાય આપને મળી શકે છે, એમાં આપણે કઈ રીતે એનાથી વંચિત ન રહી શકીએ એની વાત શેર કરીએ. રાજેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
હા રાજેશભાઈ, પહેલાં તો મને એ અમારા દર્શકોને એ સમજાવો કે સામાજિક ન્યાય છે એ ખરેખર શું છે?
આજે સામાજિક ન્યાય દિવસ છે.
હમ હમ
આજે વિશ્વભરમાં સામાજિક ન્યાય દિવસ ઉજવવામાં આવી રહ્યો છે અને આપે આજ આપની ચેનલમાં મને આમંત્રિત કર્યો એ બદલ આપનો અને આપના ટીમનો ખૂબ ખૂબ આભાર.
હમ હમ હમ
સૌપ્રથમ તો સામાજિક ન્યાય એ બાબત તમામ ધર્મ, તમામ વર્ગ અને લિંગ તમામને સમાન ન્યાય મળે તેના માટે થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ સંવિધાનમાં જે જોગવાઈઓ કરેલી છે તેનો આપ આપણે બધાએ તેનો સમાન અધિકાર મળે તેના માટે આપણે તત્પર રહેવું જોઈએ.
હમ હમ સક સક બરાબર. હમ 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 બરાબર.
આ સિવાય ઘણી વખત એવું બનતું હોય,
હમ
અપૂરતું ભણતર,
હમ
અજ્ઞાનતા અને ક્યારેક અપૂરતી માહિતી હોય કે પોતાની ઉંમર નાની છે અને પોતે શું કરે છે એનું ભાન ન હોય અને ક્યારેક અજાણતા નાની ઉંમરે કોઈ વસ્તુ એવી બની હોય કે પોતાનાથી સમાજ માટે સમાજ માટે સમસ્યા બને, પણ પોતાને એ ખબર નથી કે આ જે છે એ ગુનો બને છે, આ કરવું કે ન કરવું એની ખ્યાલ નથી.
અપૂરતી માહિતી. હમ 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 ભાન હમ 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 જે સમાજ માટે સમસ્યા બને. હમ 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 હમ
ત્યારે ખાસ કરીને વાલીઓને અત્યારે ટીનેજર્સમાં જે કાંઈ પણ વધારે જે નવા બનાવો જે બનતા હોય એમાં ખાસ કરીને ટીનેજર ઉપર વાલીઓએ ખાસ ધ્યાન દેવું જોઈએ કે જેથી કરીને પોતાના બાળક શું કરે છે, કયા કોઈ ગેરપ્રવૃત્તિમાં તો નથી ને, કોઈ ખોટા મિત્ર સર્કલના સંપર્કમાં તો નથી ને.
હમ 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 બરાબર. હમ હા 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 બરાબર.
એટલે ક્યારેક જાણતા અજાણતા કોઈ એવું ક્રાઇમ થઈ જાય અને પછી પાછળથી જે પરિવાર જે હેરાન થતું હોય.
પસ્તાવો પડે. હમ હમ તો એ એ દાખલા તરીકે જે વાલીઓ જાણે છે, જેમને કાયદાની ખબર છે, પણ આપણા દેશમાં કેટલાક એવા પણ પરિવારો છે જે જેમને ખબર જ નથી કાયદો શું છે, પોતાનું રક્ષણ કાયદો કઈ રીતે કરી શકે એ પણ એને ખબર નથી. તો એવા લોકોએ શું કરવું જોઈએ?
Rajkot
એમના માટે કોઈ એવી વ્યવસ્થા ખરી આપણા ન્યાય પ્રક્રિયામાં કે એમને પણ વિનામૂલ્યે ન્યાય મળે?
હા, ચોક્કસથી. Rajkot જિલ્લા કાનૂન કાનૂની સેવા સત્તા મંડળ, આ સિવાય ગુજરાત રાજ્યમાં તમામ કોર્ટો, ગુજરાત રાજ્યની તમામ કોર્ટો અને ભારતભરની તમામ કોર્ટોમાં આ લીગલ સેલ ઓથોરિટીઝ હોય છે કે જેને આ જે સમાન ન્યાય માટે થઈને કોઈ વ્યક્તિ પૈસાના અભાવે મફત કાનૂની સેવા સત્તા મંડળ તરીકે દરેક કોર્ટમાં અવેલેબલ છે, જ્યાં એની અમારી પેનલ બનાવેલી હોય, એ પેનલ બનાવી એડવોકેટો, સારામાં સારા એડવોકેટો તે પેનલમાં હોય છે.
હમ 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 હા, બરાબર. હા હા.
અને આ તે પેનલમાંથી તમને જો વકીલની જરૂરિયાત હોય, તમારી પાસે આર્થિક પરિસ્થિતિ નબળી છે અને વકીલની જરૂરિયાત હોય તો તેમાંથી તેને અરજી કરે અને ફોર્મ ભરે, તેમાંથી એને એપોઇન્ટ કરવામાં આવે છે.
હમ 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 અચ્છા, આ આપણે થોડીક ડિટેલ્સમાં એટલા માટે જાશું કે ઘણા બધા લોકોને આ માહિતી જોતી હોય પણ મળતી નથી. દાખલા તરીકે કોઈ એવી વ્યક્તિ છે કે જેને આ કાનૂની સેવા, જે મફત કાનૂની સેવા દરેક કોર્ટમાં ચાલે છે, તો એમને એ સલાહ લેવી હોય અથવા તો એમનું સેવા લેવી હોય તો એને પહેલાં શું કરવું પડે?
પહેલાં સૌ પ્રથમ તો જે કોર્ટ હોય તે કોર્ટમાં જઈને ત્યાંના રજિસ્ટ્રારને પૂછવું જોઈએ.
હા. હમ બરાબર.
દરેક કોર્ટમાં રજિસ્ટ્રાર અવેલેબલ હોય અને દરેક કોર્ટનો સ્ટાફ આ વસ્તુથી માહિતગાર હોય, એટલે જેથી કરીને કોર્ટના રજિસ્ટ્રારને જો પૂછવામાં આવે તો તે તમામ બાબતોથી તેમને સારી રીતે માહિતગાર કરી શકે.
હમ હમ બરાબર. એને માહિતી, માર્ગદર્શન.
એટલે દરેક કોર્ટના રજિસ્ટ્રાર જે હોય એમને આ બધી માહિતી હોય.
હમ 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 બરાબર.
બીજું કે કોર્ટની અંદર જ હોય, પણ તેમ છતાં આપણે જાતે એટલે સમાન દરેક વસ્તુ કોર્ટમાં જ છે એવું આપણે એવું લાગે કે આ તો કોર્ટ જ છે, આમાં તો ક્યાંય આપણને તો દેખાતી નથી ઓફિસ, એવું લાગતું હોય.
હમ હા હા હા. હમ હમ હમ
પણ બધી જગ્યાએ મફત કાનૂની સેવા સત્તા મંડળના દરેક જગ્યાએ બોર્ડ મારેલા હોય છે અને ત્યાં બધી જ માહિતી તમને અવેલેબલ હોય છે.
બોર્ડ મારેલો. અચ્છા, મળી જાય છે.
તેના કેમ્પ પણ થતા હોય છે ઘણી વખત, અને દર વર્ષે એનો ચોક્કસ દિવસ અને તારીખે છાપામાં પણ આવતું હોય છે કે ભાઈ લોક અદાલત છે, બરોબર.
અચ્છા, હા હા. હમ. હા હા. બરાબર. હમ, હા, લોક અદાલત હોય.
એ લોક અદાલત પ્રી લિટિગેશન જે હોય એ પણ થઈ શકે કે તમારે ભાઈ કાયદામાં તમારે ઘણા એવું માનતા હોય કે ભાઈ કોર્ટમાં જાય એટલે બહુ વાર લાગે છે, સમય લાગે છે, બરોબર, અમારે કોર્ટમાં નથી ચડવું.
હા, બરાબર. લાંબુ વાર લાગે. હમ હમ હમ.
તો ઘણી વખત પ્રી લિટિગેશન્સમાં પણ તમે તમારી મેટર મૂકી શકાય.
હા, અચ્છા, ઈ સેવા પણ છે.
હા, એ સેવા પણ એમાં છે અવેલેબલ કે તમારે મેટર નથી કરવી, કોઈ પતિ પત્નીનો વિવાદ છે, સમાધાનકારી વલણ અપનાવવું છે, પતિ પત્નીનો વિવાદ છે, પણ કોર્ટમાં નથી જવું, મારે કોર્ટમાં કેસ કોઈ નથી કરવો.
અચ્છા. હમ હમ. સમાધાન કરી લે. હમ હમ. હા, બરાબર.
કારણ કે ઘણી વખત એવું થાય કે ભાઈ પત્નીને એના પતિ પાસેથી કોઈ માની લ્યો કે કોઈ કેસ કરેલો હોય તો એનો રાગદ્વેષ રહે, ભવિષ્યમાં પાછું એ જ દીકરીને ત્યાં જવાનું હોય તો એવું સામેવાળાને થાય કે મારી માથે કેસ કરેલા હતા.
હમ હમ. હા હા. હમ હમ.
પણ એ વસ્તુમાં ન પડતા પ્રી લિટિગેશનમાં રાખે અને ત્યાં બેયનું સમાધાન કરાવે અને સુખદ અંત આવે.
હા. વાહ.
એટલા માટે કોર્ટો હંમેશા તત્પર હોય છે. દરેક જિલ્લાની દરેક કોર્ટોમાં આ ફેસિલિટીઝ અવેલેબલ છે, પણ એની માહિતી તમને જે તે કોર્ટમાં, જે તે તાલુકા અથવા જિલ્લા કક્ષાની જે કોર્ટ હોય ત્યાં જ અવેલેબલ છે.
બરાબર. વાહ. કોર્ટમાંથી ત્યાંથી જ મળી જાય.
આવું આવી જ રીતે દરેક નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ આ જ રીતે હોય જ છે.
અચ્છા.
ઘણી વખત શું છે કે કોઈ પણ નોટિસ આવે એની અંદર પણ ઉલ્લેખ કરેલો હોય છે કે તમારે આ જો સેવા જોતી હોય તો તમારી આવક મર્યાદા હા હોય, બરાબર, અને તો તમને આ મળવા પાત્ર છે.
હા હા. હમ. હા, તમને તો મળી શકશે.
જેમાં સ્ત્રી વર્ગના હોય, આર્થિક રીતે સદ્ધર ના હોય, બરાબર, વિકલાંગ હોય, આ રીતના જે કંઈ પણ એના ક્રાઇટેરિયા નક્કી કરેલા છે તે તમામને આ મળવા પાત્ર છે.
હમ હમ. ટૂંકમાં એવું રાજેશભાઈ કહી શકાય કે કાયદો છે, ન્યાય છે, એ એનાથી કોઈ વંચિત ન રહી જાય એવી આપણી આ ન્યાય પ્રક્રિયા છે. અને આપણે જેમ વાત કરી કે દરેક કોર્ટમાં આ પ્રકારની વ્યવસ્થા હોય છે, પણ ઘણી વખત ખબર નથી હોતી.
હમ
એટલે બીજી એક ખાસ નવી વાત આપે એ પણ જાણવા મળી કે નોટિસ ઘણીવાર આવતી હોય તો એ નોટિસની નીચે પણ લખેલું હોય છે કે જો તમે આર્થિક રીતે કે કોઈ પણ રીતે તમે એમાં પહોંચી ન શકતા હોય તો એની સલાહ લઈ શકો છો.
હમ હમ
તો આ જે વાત છે એના ઉપરથી જ એવું લાગે છે કે આપણા દેશના જે કાયદાની વ્યવસ્થા છે એ ખરેખર કેટલી સુદૃઢ છે. અને દરેક પણ ઘણી વખત આપને આપણે એક બહુ માન્યતા એવી છે કે ભાઈ મારે કોર્ટ કચેરીમાં નથી પડવું એમ. એટલે કોર્ટ કચેરીમાં નથી પડવું એનો મતલબ એને ક્યાંક ને ક્યાંક એવો ડર છે કે હું જઈશ તો આટલો ખર્ચો થશે, હું જઈશ તો મારું આબરૂ કે પ્રતિષ્ઠા કે એવી. પણ જ્યારે આ રક્ષણની વાત આવે, ન્યાય મેળવવાની વાત આવે, ત્યારે આપણે એવું માનવાને બદલે અત્યારે એવી વ્યવસ્થા છે કે જેના કારણે આપણે ન્યાય મેળવી શકીએ. અને બીજી મારે આપણી પાસેથી એ પણ જાણવું છે કે હવે જે આખું છે ઘણી બધી પ્રક્રિયા ઓનલાઈન પણ થઈ ગઈ છે, તો એ બાબતે આપનો શું અભિપ્રાય રહેશે?
જી. આ કિસ્સામાં છે ને હજી મેન્યુઅલ જ છે. હા, ઓનલાઈન હજી એમાં નથી સગવડ, પણ તમે જો ત્યાં જઈને રૂબરૂ વધારે સંપર્ક કરો તો વધારે ખ્યાલ આવે, અને એમના અધ્યક્ષને મળીએ અથવા તો એમના રજિસ્ટ્રારને મળીએ તો વધારે ખ્યાલ આવી શકે.
બરાબર, અચ્છા. હા હા. હમ હમ. બરાબર બરાબર. હમ હમ. અચ્છા, આમાં કોઈ એવો કિસ્સો ખરો આપણે જે એક ઉદાહરણ તરીકે તમારા તમારી કેરિયર દરમિયાન બન્યો હોય? હમ.
ના, અમે હું હું પોતે રાજકોટ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં મેં ફરજ બજાવેલી છે.
બરાબર.
એઝ એ એડવોકેટ તરીકે પેનલમાં ઘણી વખત ઘણા વર્ષો સુધી રહ્યો.
હમ હમ
મેં મારી લાઈફમાં અત્યાર સુધીમાં લીગલ સેલ કન્વીનર તરીકે વોર્ડ નંબર અગિયારમાંથી ભાજપમાંથી અત્યારે છું હું.
હમ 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 હમ
પણ મેં મારા કરિયરમાં ક્યારેય રાજકોટ જિલ્લા સેવા સત્તા મંડળમાં જે મફત કાનૂની સેવા સત્તા મંડળમાં જેટલા પણ વર્ષ મેં ફરજ બજાવી એ દરમિયાનમાં એક પણ કેસનો એક પણ રૂપિયાનું બિલ મેં ક્યારેય નથી મૂકેલો, ક્યારેય નહીં.
હમ હમ હમ. ઓ વાહ, સરસ સરસ.
અને મેં મોટાભાગના કેસીસમાં પોઝિટિવ રિઝલ્ટ આવેલા છે.
હમ હમ
અને આ એવું નથી કે માત્ર ખાલી સિવિલ કેસીસને લાગુ પડે, તમામ criminal cases, sessions cases, labour cases બધા જ ને બધા જ ને બધામાં બધા જ કેસોમાં લાગુ પડે.
હમ હમ. બરાબર. હા હા, બધાને મળે. હમ હમ હમ.
રેવન્યુના મેટર્સ હોય તો એમાં પણ લાગુ પડે છે, ક્લેમ કેસીસ હોય તો એમાં પણ લાગુ પડે છે.
અચ્છા. હમ હમ. બરાબર.
તમામમાં તમને એડવોકેટ એપોઇન્ટ થઈ શકે.
અચ્છા, સરસ. તો આટલી સરસ આપણી કાયદોની વ્યવસ્થા છે અને ખાસ કરીને જે ન્યાયિક આખું જે કાર્ય પ્રણાલી છે, કાર્ય જે રીતે ચાલી રહ્યું છે, એ ખરેખર આમ આપણા સૌ માટે આજે ખાસ વિશેષ સામાજિક ન્યાય દિવસ છે ત્યારે એક ગૌરવ લેવા જેવી બાબત છે આપણા કાયદા બાબતે. તો રાજેશભાઈ, એવું કંઈ ખરું કે દાખલા તરીકે કોઈ એક એવો પરિવાર છે કે એમને કંઈ ખબર જ નથી કોઈ એક કાયદા વિશે અને અજાણતા એમનાથી કાંઈ એવું બની જાય છે જે ગુનોમાં સાબિત થાય છે અથવા તો ગુના તરીકે એમની નોંધ લેવામાં આવે, તો એમને ખબર જ ન હોય ને પછી વકીલ તરીકે અથવા તો એક કાનૂની સલાહકાર તરીકે કોઈ તમે ખુદ ગયા હોય ને એમને સેવા આપી હોય તો એવું ખરું કંઈ?
જી જી. ના, ઘણા ઘણા બધા કિસ્સામાં એવું બનેલું છે.
હમ
અને વકીલ હોય એની સાથે સાથે માનવતાના ઉદ્દેશને ધ્યાને રાખીને અમે ઘણી વખત જે અમે જે પ્રાઇવેટ એડવોકેટ તરીકે જે અમે ફી એફર્ટ કરતા હોય તે અમુક બાબતમાં અમને પણ એવું થાય કે આ વ્યક્તિ પાસેથી ફી નથી લેવી, માત્ર આનું કામ કરવું છે અને કોઈ પણ બાબતે આને ન્યાય દેવડાવો છે, સમજે?
હમ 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 હમ. બરાબર.
એવા ઘણા બધા કિસ્સા છે, બરાબર, કે જે પોતે સારા વકીલ નથી રોકી શકતા કે ફી એફર્ટ નથી કરી શકતા એડવોકેટની, પણ એની દયનીય પરિસ્થિતિ જોઈને અમને પણ દયા આવતી હોય કે ભાઈ આ વ્યક્તિને અમારે ભલે લીગલ સેલ જે અમે તાલુકા લીગા લીગલમાંથી જે કાંઈ પણ એપોઇન્ટ થાય, પણ અમારે ખુદનું કે અમારે ખુદે જ આમાં એક રૂપિયો નથી લેવો અને અમારે આ કામ સેવા આપવી છે.
સરસ. હમ. હા હા હા. હા હા. હમ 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 હમ. હમ હમ સેવા આપી.
તો એવા ઘણા બધા કિસ્સા છે જેની અંદર અમે એક પણ રૂપિયો લીધા વગર અમે સેવા આપી.
સરસ, વાહ વાહ વાહ. એટલે એક બહુ જ સારી બાબત એ છે, ખાસ તો દર્શકોને પણ જણાવીશ કે આપણે સામાન્ય એવી એક છાપ છે, પણ ખરેખર એવું નથી કે વકીલોથી ડરતા હોય માણસો કે આ ક્યાંક અમને કાયદામાં ફસાવી દે, પણ હકીકતમાં એવું નથી હોતું. અથવા પોલીસનું પણ આપણે એક એવું માનતા હોઈએ છીએ, પણ એવું ખરેખર નથી હોતું. એકાદ બે કિસ્સા કોઈ એવા બને ને એના કારણે આખું તંત્ર બદનામ થાય અથવા તો એક આખું વકીલ આલમ બદનામ થાય, એવું પણ ઘણીવાર બનતું હોય છે. પણ ખરેખર આપણા દેશના જે કાયદાઓ છે એ કાયદાઓ વ્યક્તિગત રીતે દરેકને ન્યાય મળે એવી વ્યવસ્થા આપણા દેશમાં બહુ જ સુદૃઢ રીતે ચાલી રહી છે. અને રાજેશભાઈ જેવા જે વકીલો છે એ એમને એક માત્ર વકીલ તરીકે નહીં પણ એક માનવતાને ધ્યાનમાં રાખીને એ સેવાઓ આપી રહ્યા છે. તો આજના સામાજિક ન્યાય દિવસ નિમિત્તે તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શકો સાથે વાતો શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ Rajeshbhai, thank you.
Thank you, thank you.